ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શુભ સંદેશ લુકના ગ્રંથમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ 5થી 25. યહૂદાના રાજા હેરોદના વખતમાં અબિયાના વર્ગનો ઝકરિયા નામનો એક પુરોહિત હતો. તે અહરોનના વંશની એલિસાબેથ નામની એક સ્ત્રીને પરણ્યો હતો. બંને પ્રભુની બધી આજ્ઞાઓનું તથા વિધિઓનું દોષ વગર પાલન કરતા હતા, એટલે ઈશ્વરની નજરમાં ધર્મિષ્ઠ હતા. પણ તેમને કંઈ સંતાન ન હતું, કારણ એલિસાબેથ વંધ્યા હતી અને એ બંનેની ઉંમર ઘણી થઈ હતી. એકવાર એના વર્ગનો વારો હોઈને ઝકરિયા ઈશ્વર સેવામાં હાજર હતો, ત્યારે એવું બન્યું કે પુરોહિતોના રિવાજ પ્રમાણે ચિઠ્ઠી નાખતા પ્રભુના મંદિરમાં જઈને ધૂપ દેવાનું કામ એને ભાગે આવ્યું. ધૂપ દેવાને વખતે લોકોનો આખો સમુદાય બહાર પ્રાર્થના કરતો હતો. એવામાં પ્રભુનો એક દૂત ધૂપની વેદીની જમણી બાજુએ ઊભેલો ઝકરિયાને દેખાયો. એ જોઈને ઝકરિયા ચમકી ઉઠ્યો અને તેને ભય વ્યાપી ગયો. પણ પેલા દેવદૂતે તેને કહ્યું, ગભરાઈશ નહીં ઝકરિયા, કારણ પ્રભુએ તારી અરજ સાંભળી છે. તારી પત્ની એલિસાબેથને પુત્ર અવતરશે અને તું તેનું નામ યોહાન પાડજે. તારો આનંદ માશે નહીં અને એના જન્મથી પુષ્કળ લોકો હરખ પામશે. પ્રભુની નજરમાં તે મોટો લેખાશે. તે દ્રાક્ષાસવ કે કોઈ પણ જાતના દારૂ કદી પીશે નહીં અને માતાના ગર્ભથી જ તે પવિત્ર આત્માથી સભર ભર્યો હશે. ઘણા ઇઝરાયેલીઓને તે તેમના પરમેશ્વર પ્રભુ પ્રતિ પાછા વાળશે. તે એલિયાના પેઠે પવિત્ર આત્માના સામર્થ્યથી સંપન્ન થઈને પ્રભુના અગ્રદૂત તરીકે તેની આગળ આગળ ચાલશે. તે પિતાના હૃદયોનો પુત્રો તરફ વાળશે, ઉંદડોને ધર્મિષ્ઠોને માર્ગે ચઢાવશે અને પ્રભુને માટે બધી રીતે લાયક એવી એક પ્રજાને તૈયાર કરશે. ઝખરિયાએ દેવદૂતને કહ્યું, મને કેમ એનો વિશ્વાસ પડે? કારણ હું ઘરડો થયો છું અને મારી પત્નીની ઉંમર પણ ઘણી થઈ છે. દેવદૂતે તેને જવાબ આપ્યો, હું ઈશ્વરની હજુરમાં ખડો રહેનાર ગાબ્રિએલ છું. તારી સાથે વાત કરવા અને તને ખુશખબર આપવા મને મોકલવામાં આવ્યો છે. અને ધ્યાન રાખજે, આ બધું બને ત્યાં સુધી તારી વાચા બંધ થઈ જશે અને તું બોલી નહીં શકે, કારણ તે મારા વચનો ઉપર વિશ્વાસ નથી મૂક્યો.
જો કે મારા વચનો તો યથાકાળે સાચા પડવાના જ છે. દરમિયાન લોકો ઝખરિયાની રાહ જોતા હતા અને એ આટલો બધો વખત મંદિરમાં કેમ રહ્યો એની એમને નવાઈ લાગતી હતી. આખરે તે બહાર આવ્યો ત્યારે તે બોલી શકતો ન હતો. આથી તે લોકો સમજી ગયા કે મંદિરમાં એને કોઈ દિવ્ય દર્શન લાદ્યું છે. તે ઈશારા કરતો હતો, પણ તેના મોઢામાંથી શબ્દો નીકળતા નહોતા. એની સેવાનો સમય પૂરો થતાં ઝખરિયા પોતાને ઘેર પાછો ગયો. થોડા દિવસ પછી તેની પત્ની એલિઝાબેથને ગર્ભ રહ્યો અને 5 મહિના સુધી તે લોકોની નજરથી છુપાતી રહી. તેને થતું કે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંઝિયામણું ટાળ્યું છે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. આજે 19મી ડિસેમ્બર 2025. હવે નાતાલના થોડાક જ દિવસ બાકી છે તહેવાર પહેલાના, અને એટલા માટે આજનો શાસ્ત્ર પાઠ ખાસ કરીને પ્રભુ ઈસુના જન્મ પહેલા જે વ્યક્તિ એમનો રસ્તો તૈયાર કર્યો હતો ને, એની તરફ લઈ જાય છે. અને એની તરફ એટલે એના માતા પિતાની તરફ. બહુ અગત્યનો શબ્દ છે ફોરએવર ફેથફુલ, હંમેશા એકબીજાને વફાદાર રહેવું. અને એ વફાદારી જકરિયા અને એલિઝાબેથ એટલે કે સ્નાન સંસ્કારક યોહાનના માતા પિતા બજાવે છે. કેટલા સરસ શબ્દો લખ્યા છે નહીં, કે એ લોકો પ્રભુની નજરમાં વિશ્વાસુ નીવડ્યા. શું આપણે પ્રભુની નજરમાં વિશ્વાસુ નીવડીએ છીએ? ઘણીવાર આપણા પોતાના જ સભ્યો, ઘરના સભ્યોની નજરમાં આપણે વિશ્વાસુ નહીં હોતા, વિશ્વાસઘાત કરીએ છીએ. પણ એમનું જીવન એવું હતું એટલા માટે જકરિયા એટલે the lord remembers, પ્રભુ યાદ રાખે છે એનો અર્થ, અને એલિઝાબેથ એટલે the oath of God, પ્રભુની પ્રતિજ્ઞા, અને બંનેનો ભેગા કરીએ છે so the Lord remembers his oath, પ્રભુ એની પ્રતિજ્ઞા, એનું વચન યાદ રાખે છે. અને વચન યાદ રાખે છે એટલા માટે ઘડપણમાં પણ એમને સંતાન આપે છે, દીકરો આપે છે, જે આપણે જાણીએ છીએ પ્રભુ ઈસુ માટે રસ્તો તૈયાર કરે છે. આજે પ્રભુ આપણને એક મોટો પડકાર આપે છે. પહેલો પડકાર, ગમે તેટલા આપણે નિરાશ થઈ જઈએ, પ્રભુ માટે કશું અશક્ય નથી. પહેલી બાબત. બીજી બાબત, ગમે તેવી મુશ્કેલી આવે, પ્રભુને વળગી રહેવું, પ્રભુને વફાદાર રહેવું, એના સમયે એ ફળ આપશે જ. હાર ના માનતા, ધીરજ તમારી ખૂટી ના જાય એ જોજો. ઈસુની જય.